જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના ઘોડાદર અને સરંભા ગામને જોડતા સિમેન્ટ રોડના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ ઉઠ્યા છે. ઘોડાદર ગામના પૂર્વ સરપંચ પોપટભાઈને બનાવટમાં નબળી ગુણવત્તાની કાંકરી તથા ગઠાવેલ સિમેન્ટ વપરાતા હોવાનો આક્ષેપ કર્યો છે. તેમનું કહેવું છે કે આ કામ લોટ પાણી અને લાકડા જેવું બની રહ્યું છે. આ મુદ્દે તેમણે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરી છે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ જવાબ કે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી નથી. તાત્કાલિક ઉચ્ચ સ્તરીય તપાસ કરી કડક પગલાં લેવા એમની માંગણી છે.
ઘોડાદર ગામેથી પૂર્વ સરપંચ બોલું છું. આ કામ છેલ્લા 8થી 10 મહિનાથી એક ખાડો છે, એ કરવાના ભ્રષ્ટાચાર માટે વારંવાર એની મેળાએ કરીને ભાગવાનો પ્રયત્ન કરે છે. જે કાંકરી વાપરવામાં આવી છે ડટ જેવી છે અને રેતી પણ ધૂળવાળી વાપરવામાં આવે છે. અને બીજું એ કહેવાનું કે અમે આને કેશોદ વાડલા જે આ રોડ આવેલો છે એ સિમેન્ટ રોડનું કામ છે, એના બદલામાં જે એસ્ટિમેટ મુજબ મટીરિયલ વાપરવામાં આવ્યું નથી. અમે અહીંયા આવી અને રજૂઆત કરીએ તો એવું કહે છે કે તમારે જ્યાં જવું હોય તો જાઓ. તો ખરેખર જો અમારા જેવા અધિક આપણે જે જાણેલા નેતાઓનું જો સાંભળવામાં ન આવે તો પછી આવા એક એક અધિકારી પાસે જવું હોય તો જાઓ. તમે કેશોદ અધિકારીને કીધું તો એ લોકો પણ એવું જ કહે છે કે બરાબર કામ છે. ખરેખર આ કામમાં મોટો ભ્રષ્ટાચાર જોવા મળે છે. સિમેન્ટની થેલી તમે જોઈ શકો છો, જે ગઠ્ઠાવાળી વાપરવામાં આવી છે. બસ એટલું કહી અને બીજું ઘોડાદર.